નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. હમણાં જ આપણે ફોટોગ્રાફી દિવસની ઉજવણી કરી, એના પછીના દિવસે આજે આપણે ફોટોગ્રાફી વિશે વાત કરવી છે, પણ જરા જુદી રીતે વાત કરવી છે. ફોટોગ્રાફી એ આપણા જીવનનું બહુ મહત્ત્વનું અંગ છે અને મીડિયાની દ્રષ્ટિએ જોઈએ તો બહુ મહત્વતા ધરાવે છે. એક ફોટોગ્રાફ મીડિયામાં હોય તો એની કેવડી અસર થાય એવા અનેક દાખલાઓ આપણે આપી શકીએ એમ છીએ. એટલે આ તસવીર કળા છે એ વિશિષ્ટ કળા છે, એ દરેકને દરેક એમાં માહેર નથી હોતો. કેમેરાની આંખે વિશ્વને જોવું એ જરા જુદો અનુભવ છે અને એમાં જેમણે એક્સપર્ટાઇઝ મેળવી હોય એમનો અનુભવ અને એ તસવીરો જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે આપણો અનુભવ, એ બંને વચ્ચે બહુ મજાનો સંબંધ છે. આજે આવી ફોટોગ્રાફી વિશે વાત કરવી છે અને ખાસ કરીને વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી શું છે એના વિશે વાત કરવી છે. અને વાત કરવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત છે પારિષ જોશી, જે લગભગ ત્રણેક દાયકાથી ફોટોગ્રાફી ક્ષેત્રે કાર્યરત છે. એમને ફોટોગ્રાફીની કળા એમના મામા પાસેથી વારસામાં મળી છે અને ધીરે ધીરે પછી એ પણ મીડિયામાં કામ કરતા થયા અને પછી એમને વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીનો જે શોખ વળગ્યો અને એમને દેશના જુદા જુદા જંગલોમાં, સેન્ચુરીમાં જઈ અને ફોટોગ્રાફી કરી છે ને એવી સેંકડો તસવીરો છે કે જે યાદગાર કહી શકાય. આજે એમના અનુભવની વાત કરવી છે. પારિષભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર સર.
જી.
જી.
તમારા મામા ભદ્રેશભાઈ ઉપાધ્યાય બહુ સારા ફોટોગ્રાફર, અલકા સ્ટુડિયો યાજ્ઞિક રોડ ઉપર હતો, એ બહુ જૂનો સ્ટુડિયો અને લોકો એમનાથી, એમની કળાથી, એમની ફોટોગ્રાફીથી બહુ પરિચિત અને ઘણા વર્ષો સુધી એમણે મીડિયા સાથે પણ કામ કર્યું.
જી સર. જી સર.
અને તમે પણ મામા પાસેથી ફોટોગ્રાફીની શરૂઆત, કઈ ઉંમરથી ફોટોગ્રાફી શીખવાનું શરૂ કરેલું?
નાનપણમાં અમારે એવું ફેમિલીમાં વાતાવરણ હતું કે કેમેરા કોઈ એલિયન વસ્તુ નહોતી. અમે બધા નાનપણથી કેમેરા જોયા, ફોટોગ્રાફી કરતા અમે.
બરાબર.
પણ પ્રોફેશનલ ફોટોગ્રાફીમાં મામા પણ ત્યારે 3-4 દાયકા સુધી જનસત્તા, ગુજરાત સમાચાર, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા એ બધા અખબારો સાથે પ્રેસ ફોટોગ્રાફર તરીકે કામ કરતા અને એમનો સ્ટુડિયો પણ હતો ફોટોગ્રાફીનો.
બરાબર. જી જી.
એટલે સ્કૂલની સમય પછીનો જે સમય હોય તો એમાં બહાર શેરીમાં રમવું એના કરતાં ત્યાં જઈને એમને આસિસ્ટ કરવાનું વધારે ગમતું.
જી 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 જી
એટલે એમની સાથે જ ઘણા બધા એસાઇનમેન્ટ્સમાં એઝ એ પ્રેસ ફોટોગ્રાફર એ જતા હોય તો એમની સાથે જવું, ક્યારેક મેરેજ ફોટોગ્રાફી કરવા જતા હોય તો એમાં એમની સાથે જવું.
બરાબર.
એટલે એમને પણ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીનો ઘણો શોખ હતો, એટલે એ પણ ઘણું બધું ગીરમાં જતા, એટલે એમની સાથે ત્યાં પણ એઝ એ આસિસ્ટન્ટ હું જતો.
બહુ શોખ હતો. ભૂષણ પંડ્યા ને બધાનું ગ્રુપ હતું એ વખતે.
હા, ભૂષણભાઈ ને ભદ્રેશભાઈ ને લોકો બહુ ઇનિશિયલ, ત્યારે તો બહુ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફરો જૂજ હતા ગુજરાતમાં, અને ત્યારે તો આટલું બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ નહોતું, ત્યાં રહેવાની સગવડતા એટલી નહોતી, ત્યાં અંદર જંગલમાં જવું હોય તો તમારું જ વ્હીકલ લઈને તમારે જવાનું ને એટલી બધું.
જી, બરાબર. બરાબર. જી, જવું પડતું.
એટલે ત્યારે એ લોકો સાથે ક્યારેક જવાનો મોકો મળતો અને ત્યારની જે આખી ફોટોગ્રાફીની વાઇલ્ડ લાઈફની જે આખી તારતમ્ય હતું એ લોકોનું સાવ ડિફરન્ટ.
જી,
અત્યારે તમે સફારી વ્હીકલમાં બેસીને જઈ શકો છો ત્યારે.
બરાબર. અત્યારે સરળતા ઘણી થઈ ગઈ.
હા, અને ત્યારે એવું હતું કે ત્યાં ટ્રેકર ને શિકારી જે છે એ તમને સાથે એમની સાથે ચાલીને જવાનો મોકો મળતો.
જી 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 જી
એટલે એવી રીતે પણ અમે ગીર જોયું છે.
બરાબર. પણ તમે પ્રોફેશનલ એટલે કે મીડિયા સાથેની ફોટોગ્રાફીની શરૂઆત ક્યારથી કરી?
જી, એટલે મામા સાથે આવી રીતે ફોટોગ્રાફી ઘણીવાર એવું થઈ કે કોઈ નાના એસાઇનમેન્ટ હોય તો એમના વતી ક્યારેક ફોટો લેવા માટે જવાનું થતું.
બરાબર.
એવી રીતે પ્રેસ ફોટોગ્રાફીથી ઘણું પરિચય હતો. મારું ભણવાનું ચાલુ હતું, હું ફાઇનાન્સ મેનેજમેન્ટ કરતો હતો ત્યારે મને ઇન્ડિયન એક્સપ્રેસમાંથી ઓફર એકચ્યુઅલી મામાને હતી કે તમે જોડાઈ જાઓ, પણ એમણે તો પોતાની વ્યસ્તતાને દેખાડ્યું કે હવે હું બહુ નવા એસાઇનમેન્ટ નથી લેતો.
જી જી જી.
એટલે ત્યારે એમને એવું પૂછ્યું કે કોઈ તમે સજેસ્ટ કરો, એટલે ત્યારે મામાએ મારો રેફરન્સ આપ્યો કે એને ઘણો શોખ છે ને આ બધી ફોટોગ્રાફી કરે છે. એટલે હું 95ની સાલમાં મને ઇન્ડિયન એક્સપ્રેસમાંથી ઓફર આવી અને હું ઇન્ડિયન એક્સપ્રેસ જોઈન કર્યું.
ઓકે ઓકે, વાહ વાહ.
અને
એ સિવાય પણ ઘણા મીડિયામાં તમે સંકળાયેલા રહ્યા.
હા, એટલે પછી સતત મેં 14 વર્ષ ઇન્ડિયન એક્સપ્રેસ સાથે ગાળ્યા. એ પછી મેં ટાઈમ્સ ઓફ ઇન્ડિયા સાથે કામ કર્યું. એએનઆઈ છે, Asian News International news agency, એની સાથે વિડીયો જર્નલિસ્ટ તરીકે પણ મેં કામ કર્યું.
જી જી જી
રાજકોટનું લોકલ રાજકોટ નાવ અખબાર હતું અંગ્રેજીનું, એમાં પણ કર્યું.
જી.
એટલે આમ મોટાભાગે અંગ્રેજી અખબારો સાથે વધારે.
પણ અંગ્રેજી અખબારોમાં ફોટોગ્રાફીનો એપ્રોચ જરા જુદો હોય છે આપણા ગુજરાતી અખબારો કરતા.
જી જી જી.
એમાંનો કોઈ અનુભવ હોય તો શેર કરો.
એટલે મોટાભાગે અંગ્રેજી અખબારો છે એને પહેલેથી એ લોકો ફોટોગ્રાફર અને ફોટોગ્રાફને ઘણું મહત્ત્વ આપે કે તમારું એટલીસ્ટ 4 કોલમમાં ફોટો છપાય, ઘણીવાર ફ્રન્ટ પેજ, ઓલ એડિશન એવા બધા એમાં લાભ મળતા.
જી જી
એટલે એ આપણે અહીંયા એવો પહેલાં એપ્રોચ હતો કે મોટાભાગે કોઈ સ્ટોરી સાથે ફોટો જાય, એટલે એમાં ઘણી બધી ક્રિએટિવિટી કરવાની તમને ઓછી ઓપોર્ચ્યુનિટી મળતી.
જી જી બરાબર.
જ્યારે અંગ્રેજી અખબારમાં એ લોકોને સ્પેસિફિક સ્પેસ જ આપતા કે આ જગ્યા તમારે છે, તમારે રોજ કંઈક ક્રિએટિવ ફોટો લઈ આવવાનો ને એમાં આપવાનો. એટલે એ ચેલેન્જમાં પણ મજા આવતી.
જી જી
એટલે એને લીધે ઘણું બધી વાર ઘણી જગ્યાએ સારા ફોટો પાડવાનો ચાન્સ મળતો. ઇન્ડિયન એક્સપ્રેસના સ્ટિન્ટ દરમિયાન ઘણા બધા ઇલેક્શન્સ કવર કર્યા, એટલે પોલિટિકલ રીતે પણ ઘણું ફરવાનું થતું અલગ અલગ જગ્યાએ, તો એમાં પણ ઘણી ફોટોગ્રાફી.
બરાબર. જી.
એ વખતે દુષ્કાળના પણ બહુ આપણે અહીંયા પ્રોબ્લેમ હતો ત્યારે એ પણ લીધા છે.
વાહ.
સાયકલોન અત્યારે હવે આપણે વારે ને તહેવાર જેવું થઈ ગયું છે, ઘણી બધી વાર આવે છે, પણ ત્યારે તો હજી નવું નવું હતું ત્યારે સાયકલોનની કવરેજ કરવું એ પણ એક થોડુંક એક્સાઇટમેન્ટ હતું કે તમે એવી જગ્યા ઉપર જાઓ છો જ્યારે, એટલે એ છે, અર્થક્વેક છે, એ બધા એસાઇનમેન્ટ્સ ઘણા ચેલેન્જિંગ ને એમાં યાદગાર ઘણા પ્રસંગો રહ્યા છે.
જી જી જી. બરાબર બરાબર બરાબર. પણ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીમાં તમારો રસ કેવી રીતે જાગ્યો? કે મામાના કારણે જ થયો કે તમારા અંદર ઇનબિલ્ટ પણ હતું કે મારે આવી ફોટોગ્રાફી કરવી છે?
એટલે શરૂઆતમાં જ્યારે મામા સાથે ફોટોગ્રાફી કરતા, પછી મેં મારો પોતાનો કેમેરો લીધો.
જી
એટલે ત્યારે એ કેવું હતું કે આપણે શું ફોટોગ્રાફ રોજે રોજ કરવા, ઉત્સાહ તો હોય કે રોજ કરવી જ ફોટોગ્રાફી, તો ત્યારે કોઈ અસાઇનમેન્ટ કે કંઈ ન હોય તો નેચર ફોટોગ્રાફી બેસ્ટ અને બેસ્ટ અવેલેબલ હતું.
જી જી.
એટલે જ્યારે પણ સમય મળે ત્યારે નીકળી જવું.
બરાબર
કોઈ કુદરતી જગ્યા છે, આજી ડેમ વિસ્તાર છે કે રાંદરડા વિસ્તાર છે, ત્યાં જતા તો કંઈક કંઈક તમને બર્ડ ફોટોગ્રાફી મળી જાય સારી, કોઈ નેચરના સારા પિક્ચર્સ મળી જાય.
બરાબર.
એમ ધીમે ધીમે એના ઉપર લગાવ તો હતો, પણ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી સ્પેસિફિકલી કહી તો એના માટે બે કન્સ્ટ્રેન્ટ ત્યારે હતા. એક તો એના માટે સ્પેસિફિક સાધનો જ હોય, સારા લેન્સ, સારો કેમેરા, અને વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી બીજી બધી ફોટોગ્રાફી કરતાં થોડી કોસ્ટલી પણ ખરા, કે તમારે કોઈ જગ્યાએ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરવા જવું હોય તો એક તમારે સ્પેસિફિક બજેટ લઈને ચાલવું પડે, ત્યાં જવું, રહેવું, સફારી કરવી હોય તો સફારીના ચાર્જિસ બધું.
હા, લેન્સ લેન્સ જોઈએ. બરાબર બરાબર
એટલે ત્યારે શોખ હતો પણ એટલી ઓપોર્ચ્યુનિટી નહોતી મળતી.
બરાબર.
અને ઇન્ડિયન એક્સપ્રેસમાં જોડાઈ ગયા પછી તો પ્રેસની નોકરીને લીધે બધા જ શોખ સાઈડ ઉપર રહી જતા, ડ્યુટી ફર્સ્ટ એવું થતું.
જી જી જી.
એટલે ત્યારે તો ઓપોર્ચ્યુનિટી પણ ઘણી મળતી કે તમે કોઈ ફોરેસ્ટની સ્ટોરી કરવા ગયા છે કે કોઈ જંગલને લગતી સ્ટોરી છે તો તમને બહુ સારું લોકેશન મળે, સારું ઓલું મળે, પણ ત્યારે સાધનો સારા ન હોય અને સમયનો અભાવ હોય, એટલે એ થઈ ન શકતું.
બરાબર. પણ તમે ઘણી બધી જગ્યાએ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરી છે. દેહરાદૂનનું રાજાજી નેચર પાર્ક છે, રાજસ્થાનની લેપર્ડ સફારી છે, આપણું સાસણગીર તો ખરું જ, નાનું કચ્છનું નાનું રણ છે, હિંગોળગઢ જે બર્ડ સેન્ચુરી ગણાય છે, અને ગિરનારની આસપાસ જે સેન્ચુરી બની છે, ઘણાને એનો આઈડિયા નથી, પણ પીપી રાવલના કારણે આ શક્ય બન્યું એવું.
જી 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 હા, એ શક્ય હતું. જી
એ બહુ મજાના ફોરેસ્ટ ઓફિસર હતા.
જી
પણ ગીરના થોડા અનુભવોની વાત કરું, કારણ કે ગીર આવે એટલે સિંહ આવે અને બીજી બધા પશુ પક્ષીઓ પણ આવે સાથે.
જી
એવો કોઈ અનુભવ સિંહ, કારણ કે ઘણીવાર એ પહેલાં તો એવું થતું કે સિંહનો તમારે એકદમ સારો ફોટોગ્રાફ જોતો હોય તો બહુ વેઇટ કરવું પડતું.
જી જી
હવે તો સિંહોની સંખ્યા ઘણી બધી વધી છે. ત્યારે ધીરજ જે હોય એ બહુ મહત્વની ગણાતી.
જી જી
તમારો અનુભવ શું છે?
એટલે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીમાં એ કેવું છે કે તમે એ સ્થળ ઉપર જઈ શકો તમારી ઈચ્છાથી, કે તમે નક્કી કર્યું હોય કે મારે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરવી છે, કે આ જગ્યાએ જવું છે, લેપર્ડ સેન્ચુરીમાં જાઓ છો કે ટાઈગર સેન્ચુરીમાં જાઓ છો કે આપણો ગીરમાં લાયન સેન્ચુરીમાં જાઓ છો કે નેશનલ પાર્કમાં, પણ ત્યાં જઈને પછી તમે કુદરતના ખોળે છો, એની મરજી ચાલે.
બરાબર. વાહ.
તમે ત્યાં જવું પછી તમારે સારી ફોટોગ્રાફી કરવી છે, પણ તમને સારું ઓપોર્ચ્યુનિટી મળશે એવું નક્કી નથી. અમે ઘણી બધી વાર જંગલમાં જઈએ છીએ, પણ તમને દર સફારીમાં કંઈક મળે એવું જરૂરી નથી. એટલે એક સારા વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર અથવા તો નેચર લવર તરીકે એક એવું હું માનું છું કે કોઈ એક્સપેક્ટેશન વગર જવું, કે ત્યાં તમને શું મળશે એ ખબર નથી.
બરાબર. વાહ વાહ વાહ, બહુ સરસ. સરપ્રાઈઝ વધારે હોય છે ત્યાં.
હા, એટલે અને સરપ્રાઈઝ થઈ તો વધારે મજા આવે.
જી જી જી.
તમે કોઈ એવું એક્સપેક્ટેશન લઈને જાઓ કે આજે મારે સિંહનો કે ડાલામથાનો ફોટો પાડવો છે, મેલ લાયનનો કે કબનો ફોટો પાડવો છે, તો you never નો કે તમને મળશે જ ત્યાં.
એવું જરૂરી નથી.
કેમ કે એ તો જંગલનો રાજા છે, ક્યારેક એની આછેરી ઝલક મળે, ક્યારેક રોડથી ઊંડા હોય. અત્યારે જે આપણે સફારીમાં જ અમે જઈએ છીએ તો જે સફારી વ્હીકલ છે એ મેઇન રોડ પર જ ચાલે, એ અંદર ન જાય જંગલમાં.
બરાબર.
ને સિંહ છે એનું નક્કી ન હોય કે અંદર બેસશે, બહાર આવશે, કોઈ પાણીના પોઈન્ટ પાસે મળશે. એટલે એ બધું સરપ્રાઈઝ એલિમેન્ટ્સ જ છે કે તમે ત્યાં જવું અને પછી શું મળે.
ને ઘણી ઘણી વાર તો એવું બને છે પારીશભાઈ, જાણે કેમ કે ફોટો પાડવા માટે સિંહ આમ રોડ ઉપર આવી જાય ને બધા વેહિકલ હોય સફારીના, એ એમ કે પ્રેમથી ફોટોગ્રાફી તમને કરવા દે, સિંહ દર્શન જેને કહેવાય એવા. પણ તમારો અનુભવ શું છે? કોઈ આમ ખાસ અનુભવ સિંહની ફોટોગ્રાફીનો એવો?
એટલે અત્યાર સુધી તો અમે જ્યારે જંગલમાં જતા બહુ સમયે જ હતા કે 6 મહિને એકવાર ગયા કે વર્ષમાં એકાદ વાર કે બે વાર જવાનું થાય એવું. પણ હવે છેલ્લા થોડા સમયથી થોડું સમય પણ મળે છે, સાધનો પણ થોડા સારા વસાવી શકાણા છે, એટલે હવે થોડી ફ્રીક્વન્સી વધારી છે.
જી
તો દર 2-3 મહિને જ્યારે સમય મળે ત્યારે 1-2 દિવસ જંગલમાં જઈ શકાય છે.
જી,
તો અત્યારે હવે જેમ ફ્રીક્વન્સી વધે છે એમ તમને જોવાના ચાન્સ પણ વધારે મળે છે.
બરાબર.
હમણાં જ તાજેતરમાં એક અમને બહુ સરસ ઓપોર્ચ્યુનિટી મળી. સિંહણ, એના બે બચ્ચા, ત્રણ બચ્ચા અને એક મેલ લાયન, એ બધું એક જ એક પ્રાઇડ આખું એક એરિયામાં હતું.
વાહ, આખું પરિવાર.
સિંહ થોડો જુદો હતો.
જી
સિંહણ છે એના બચ્ચા સાથે થોડાક બચ્ચા નાના હતા એટલે જે રમતિયાળ કંઈ પ્લેફુલ મૂડમાં એવું હતું.
જી,
એટલે અમે થોડી વાર ત્યાં ઓબ્ઝર્વ કર્યું, ત્યાં બેઠા. અત્યારના સફારીમાં એવું હોય છે કે હાર્ડલી તમને 15-20 મિનિટ એક જગ્યાએ મેક્સિમમ ગાળી શકો, પછી બીજા લોકોને પણ ચાન્સ મળે, એટલે જનરલી સફારી તમને આગળ બીજી જગ્યાએ મૂવ કરતા હોય છે.
બરાબર.
એટલે અમે થોડા ફોટા પાડી લીધા, બાકી ઓબ્ઝર્વ કરતા હતા કે એનું બિહેવિયર કેવું છે કે શું છે. ત્યાં અચાનક સિંહણ એક ઝાડ ઉપર ચડી ગઈ અને એની પાછળ એક બચ્ચું ઝાડ ઉપર ચડે છે.
ક્યા બાત,
એટલે સિંહણ અડધે સુધી ચડીને પાછી ઉતરી ગઈ. એટલે જેમ બચ્ચાને શીખડાવતી હોય કે કેવી રીતે ચડવું ને કેવી રીતે ઉતરવું, એટલે એ ત્રણ બચ્ચામાં એક જે બહુ શાર્પ હતું એ એની સાથે જ ચડ્યું ઉપર અને એની સાથે જ એવી રીતે જેમ સિંહણ નીચે ઉતરી એવી રીતે ઉતરી ગયો.
હા, ક્યા બાત,
એ પછી એક બીજું બચ્ચું છે એ આ બે જણા ચડીને ઉતરી ગયા પછી ચડે છે ઉપર અને એને નીચે ઉતરતા આવડતું નથી, એટલે એ વધારે ઉપર ચડે છે અને એક થોડી હાઈટ ઉપર પહોંચીને ત્યાંથી લપસીને નીચે પડી જાય છે.
અરે બાપ રે,
એટલે આમ તો એ લોકો આ એનું આખું બોડીનું સ્ટ્રક્ચર જ એવું છે કે એ આવું ચીરવી શકે એનું.
બરાબર,
પણ એ મુમેન્ટમાં મને વિડીયો મળ્યો, એ એક બહુ અલભ્ય મારા માટે અનુભવ હતો કે આવું ક્યારેક ફોટોગ્રાફ તમે ઘણીવાર કરો તો તમે એક સાથે બધા ફોટા નથી બતાવી શકતા કે આ બચ્ચું ચડે છે, પછી સિંહણ છે, પછી આ બે ઉતરી જાય છે, પછી ફરીવાર આ બચ્ચું ઉપર ચડે છે.
ક્યા બાત, બરાબર.
એટલે એ આખી મોમેન્ટનો મને 2-3 મિનિટનો વિડીયો શૂટ કરવાનો ચાન્સ મળ્યો. એટલે
એટલે સિંહની પાઠશાળાનો ઇન્ટરવ્યુ તમે કર્યો.
ઇન્ટરવ્યુ, એટલે એ એક બહુ અલભ્ય અનુભવ હતો.
પણ ક્યારેક કોઈ આમ બહુ માઠો ખરાબ અનુભવ થયો હોય એવું થયું છે?
એટલે જનરલી માઠા અનુભવ એટલે તમને વેધરને લીધે થઈ શકે કે તમે સારું વિચારીને ગયા હો, પણ ઘણીવાર જો શિયાળામાં જાઓ તો સવારની સફારીમાં તમને વધારે મુવમેન્ટ મળે લાયનની.
ઓકે ઓકે, હા, બરાબર,
તો તમે સવારે જાઓ તો લાઇટિંગ ન હોય, ફોગ વધારે હોય, ધુમ્મસ, એટલે એને લીધે તમને સારી ફોટોગ્રાફી ન કરી શકો. પણ તમે જોઈ શકો એમ તમે ક્ષણને માણી શકો.
બરાબર.
એટલે એ સિવાય કોઈ એવા બહુ એવા અનુભવ નથી થયા કોઈ ખરાબ કે કડવા કે જેને લીધે તમને એવું.
જી જી જી. પણ એ સિંહ સિવાય તમારું ગીરમાં તમારું ફોકસ કેના ઉપર હોય?
એટલે હવે તો એવું છે કે અમે સિંહ એક પાર્ટ છે, મળે તો સારું છે, પણ ન મળે તો પણ હવે ગીરની અંદર એટલી બધી પક્ષીઓની પ્રજાતિઓ મળે છે કે 300થી વધારે પક્ષીઓની પ્રજાતિ છે અને એમાંથી બહુ રેરલી તમે એમાં આ મેળવી શકો છો તમને, કેમ કે ઘણું ઊંડાણમાં ઘણીવાર હોય કે એવું.
બરાબર. જી જી જી. બરાબર.
તો જ્યારે પણ હવે જઈએ ત્યારે એક એવું રાખીએ કે થોડું લાઇટિંગ સારું થાય સફારીમાં ગયા પછી, પછી આખું ફોકસ બર્ડ્સ ઉપર જ હોય છે, જ્યાં તમને બર્ડ્સના કોલ સંભળાતા હોય કે એવું.
જી જી.
અને ત્યાંના પણ જે બધા સફારીનો સ્ટાફ છે, જે તમારો ગાઈડ હોય કે ડ્રાઈવર હોય, તો એ લોકો પણ એટલા બધા અવેર છે કે એ તમારો શોખ ને તમને શું ગમે છે જો એને ખબર પડે તો તમને એવી જ વસ્તુ બતાવે કે ઘણીવાર આઉલની, ઘુવડની સારી ઓલી મળી જાય છે પ્રજાતિ, બે ત્રણ જોવા મળી, ગરુડની પ્રજાતિ એમાં સારી મળે છે, ઈગલની.
બરાબર. બીટ ગાર્ડ. ક્યા બાત. વાહ.
એટલે એવા ઘણા બધા બર્ડ્સના અનુભવને બર્ડ્સની ફોટોગ્રાફી કરવાનો ચાન્સ મળ્યો ગીરમાં.
ઓકે. પણ ગીર બહાર, રાજ્ય બહાર તમને કયું સ્ટેશન, તમે દેહરાદૂન પણ ગયા, રાજસ્થાન પણ ગયા, કયું સ્ટેશન વધારે?
જી. એટલે મેં બહુ વધારે બહાર સફારી નથી કરી, આ બે ત્રણ ડેસ્ટિનેશન જઈ શક્યો છું.
જી
પણ એમાં મને આ જે રાજાજી નેશનલ પાર્ક ગયા હતા એ ટાઈગર રિઝર્વ છે અને બહુ બે ત્રણ આખા રાજ્યોને ટચ થાય એવડી એમની છે, પણ એનું બહુ સરસ મને લાગ્યું ત્યાંનું જે લેન્ડસ્કેપ છે.
જી. હા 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 હા.
અને એમાં એ લોકો નદીના પટમાં તમને હાથી જોવા મળે, ટાઈગર જોવા મળે છે, લેપર્ડ જોવા મળે છે.
ક્યા બાત.
અને ત્યાંની સફારીના રૂલ ને એ બધું થોડું જુદું છે, થોડા ફોટોગ્રાફરો કે ટુરિસ્ટને વધારે અનુકૂળ થાય એ પ્રકારનું ત્યાં છે. પણ એ બહુ મને ત્યાંનું ગીર પછી જો ગમ્યું હોય તો ત્યાંની વધારે મને ટેરેનને ગમ્યું.
બરાબર. પણ ટાઈગર તમે બરાબર જોયા?
ના, ટાઈગરની બહુ સારી ફોટોગ્રાફી કે એવું ન થઈ શક્યું, બહુ દૂરથી અને અંદર એક જ ટાઈગર જોવા મળ્યો, એટલે ફોટોગ્રાફીમાં રજિસ્ટર થઈ શકે સારું એવું ન મળ્યું.
જી. એવું રહેવું નહીં તો.
લેપર્ડ પણ જોવા મળ્યો, પણ લેપર્ડ એટલો ચપળ હોય છે કે તમે જસ્ટ તમને જોવા મળે, તમે કેમેરો તૈયાર કરો એ પહેલાં તો એ તમે ઓઝલ થઈ જાય જંગલમાં.
બરાબર. હા, એ જલ્દી. બહુ સાચી વાત, બહુ સાચી.
એટલે એ બે જગ્યાએ ત્યાં લેપર્ડ જોયા, પણ સારી ફોટોગ્રાફી ન થઈ શકી. એટલે ફરી મને જવાઈ જે છે રાજસ્થાનમાં, એ લેપર્ડ સેન્ચ્યુરી જ છે અને ત્યાંનું આખું લેપર્ડનું બીજી બધી જગ્યા કરતાં સાવ જુદું છે.
અચ્છા. જી જી.
પર્વત ઉપર જ ત્યાં રહે છે અને માનવ વસાહતની સાવ નજીક, પણ કોઈ દી ક્યારે પણ એને માનવ ઉપર હુમલા કર્યા નથી.
હમ.
નાના મોટા ઢોર ઢાંખર નો શિકાર કરે, એટલે એ પણ
જી. આપણી જેમ ગીરમાં જે કોન્ફ્લિક્ટ થાય છે એવા નથી.
છે એવું નથી ત્યાં. એટલે એ આખી એક જુદું જ એક્સપિરિયન્સ હતો કે તમને જીપ છે એ પર્વત ઉપર ત્યાં સુધી લઈ જાય.
જી જી.
એટલે એ અને ત્યાં એની ફોટોગ્રાફી કરવી એ પણ એક બહુ નવો એક્સપિરિયન્સ હતો મારા માટે.
બરાબર બરાબર. પણ તમને પક્ષીઓમાં રસ છે ને તમે કહ્યું કે હિંગોળગઢ તમે જાઓ છો.
જી.
હિંગોળગઢ એટલે દર્શકોને જણાવું કે બહુ સરસ પશ્ચિમ ભારતની એક જ આવી બર્ડ સેન્ચુરી છે જ્યાં પ્રશિક્ષણ થાય છે, શિબિરો થાય છે, વિદ્યાર્થીઓને ત્યાં લઈ અવાય છે અને પક્ષીઓ, વન વૃક્ષોનો પરિચય કરાવાય છે. ત્યાં તમારો અનુભવ શું રહ્યો?
અમે હિંગોળગઢ તો બહુ, અમે સિસ્ટર નિવેદિતા સ્કૂલમાં ભણતો એટલે ત્યાંથી અમને દર વર્ષે કે 2 વર્ષે એકવાર અમને ત્યાં કેમ્પ થતા 2-3 દિવસના.
હા, બરાબર બરાબર
એટલે હિંગોળગઢથી પરિચય ખરા, પણ એઝ એ બર્ડ સેન્ચ્યુરી પરિચય તો આ ફોટોગ્રાફી શરૂ કર્યા પછી જ થયો કે ત્યાં એટલું બધું રીચ તમને જંગલ છે કે તમને ત્યાં એટલી બધા બર્ડની સ્પીસીસ મળે છે અને એટલું સરસ ત્યાં સાઇટિંગ થાય છે કે એ છેલ્લા 2 વર્ષથી અમને ખબર પડી કે આટલું સરસ.
બરાબર.
એમાં જે ઇન્ડિયન પેરેડાઇઝ ફ્લાય કેચર કે છે દુધરાજ, એ તો બહુ ચપળ કે તમને કોઈ એક જગ્યાએ બેસે નહીં, તમારે એનો ફોટો પાડવો હોય તો તમે ઘણી બધી પ્રયત્ન અને ઘણો બધો સમય કાઢો ત્યારે તમને એક કે બે સારા ફોટા મળે.
જી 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 જી
તો એ અમને જે છેલ્લા 1-2 વર્ષથી ગયા તો બહુ સરસ એની ફોટોગ્રાફી કરવાનો ચાન્સ મળ્યો. અને ઘણા બધા જે અત્યારે ચોમાસાનો સમય હોય છે, પહેલાં એ સેન્ચુરી ચોમાસામાં ખુલ્લી રહેતી, આ વર્ષથી બાકી બધી જે દેશની સેન્ચુરી ચોમાસામાં બંધ હોય છે એ જ રીતે હવે હિંગોળગઢ પણ બંધ રાખે છે, એટલે આ વર્ષથી એ પણ બંધ થઈ ગયું.
જી જી. બરાબર.
પણ ત્યાં બહુ સારું બર્ડનું સાઇટિંગ ને જે ઇન્ડિયન પીટા નવરંગ કે છે એનું એ ખાસ અદ્ભુત, ને એ ખાસ અહીંયા નેસ્ટિંગ કરવા માટે આવે છે અને અહીંયા એના બચ્ચા ને એ આવે પછી પાછું સાઉથના પાછું ચાલ્યું જતું હોય છે.
જી જી. હા હા હા. અદ્ભુત પક્ષી છે. હા. પીડી બાલા સાહેબે મને એકવાર જ આ મને લાભ મળ્યો હતો અને એ દેખાડ્યું હતું, તમને એમ થાય કે જોતા જ રહીએ આ પક્ષીને, એટલું બધું અદ્ભુત હતું. તમે ગિરનારની ફરતે જે સેન્ચુરી હવે જાહેર થઈ ગઈ છે, પીપી રાવલ સાહેબ જે ફોરેસ્ટ ઓફિસર હતા એમણે આ પ્રયત્ન કરેલો, કારણ કે ગીરમાંથી ગિરનાર ફરતે સિંહોની સંખ્યા વધતી જતી હતી.
જી જી જી. હા, વધતી જતી. જી.
અને એમાં તો એક બહુ જબરજસ્ત સ્ટોરી પણ હતી, અમારે કૃષ્ણકાંત ઉનડકટે વર્ષો પહેલાં કરેલી. સાસણમાં, સોરી, જુનાગઢમાં સક્કરબાગમાં એક સિંહણને મતલબ જે મળવા માટે ગિરનાર પર્વત થઈને આવતી હતી અને બહુ અદ્ભુત એ સ્ટોરી હતી અને એ રાહુલ સાહેબે જ આ વાત કરી હતી.
તે મળવા માટે, યસ, આવતા અને સ્ટોરી. જી જી.
પણ તમારો અનુભવ ત્યાંનો કેવો?
એટલે મેં તો રાહુલ સાહેબની પણ સદભાગ્ય મુલાકાત થઈ છે મારે, જે મીડિયામાં હતા ત્યારે.
વાહ વાહ.
આ આખી સેન્ચુરી છે એ અત્યારે એટલું સારું નેચર માટે છે કે અહીંયાથી જુનાગઢ જવું બહુ કન્વિનિયન્ટ થઈ ગયું છે રોડની સારી કનેક્ટિવિટીને લીધે.
બરાબર.
ત્યાં સવાર અને સાંજ સફારી થાય છે, જેમાં ચાર ચાર જીપ્સી સવારે અને ચાર જીપ્સી સાંજે, એવી રીતે પરમિટ મળે છે. અને એ 25 કિલોમીટરનો સ્ટ્રેચ છે જેમાં તમને લઈ જાય છે. આમ રેવન્યુ એરિયા જે આપણે કહેવાય, આપણી વસાહત, એ બધાની બાજુમાં જ થાય છે, ખેતરોની બધું છે એની બોર્ડર ઉપર.
જી. બરાબર બરાબર.
પણ એક બાજુ ગાઢ જંગલ છે અને એક તરફ રેવન્યુ એરિયા છે. પણ એની અંદર પણ બહુ સારે મને સિંહના ને એના મળ્યા, બચ્ચાવાળી સિંહણના, થોડા પાતળા થઈ ગયેલા બચ્ચા સાથેની સિંહણના. એકવાર તો અમે ગયા હતા તો સિંહણ છે એ અમારી આગળ જતી હતી, એટલે અમે એક સેફ ડિસ્ટન્સે આ લોકો ગાડી ચલાવે તો અમે અડધો કલાક એની પાછળ પાછળ અમે ચાલ્યા, એ આગળ ચાલે, અમારે સાવ ધીમે ધીમે થોડી થોડી વારે થોડું ડિસ્ટન્સ કરીને.
ક્યા બાત, વાહ વાહ.
પણ એ જે અનુભવ હતો બહુ સરસ, કેમ કે આટલી બધી વાર તમે એને ફોલો કરી શકો કે જોઈ શકો એ બહુ ઓછું બને.
એવું બહુ ઓછું બનતું હોય છે.
અમારે ત્યારે લાઇટિંગ બહુ ઓછું હતું, અર્લી મોર્નિંગ મળી હતી, એટલે એમ થતું હતું કે આજનું આ જોવા તો મળી છે પણ ફોટોગ્રાફી નહીં થાય.
<laughs>
પણ સદભાગ્યે આટલો સમય એણે ત્યાં રહી, એમાં ઘણા સારા ફોટા મળ્યા અમને.
જી જી જી. આખીરમાં પારિસભાઈ, થોડું એ જણાવો દર્શકોને કે ખાસ કરીને વાઇલ્ડ ફોટોગ્રાફી કરવા માટે શું શું ધ્યાન રાખવું જોઈએ ઇન્સ્ટ્રુમેન્ટની દ્રષ્ટિએ અને ધીરજની દ્રષ્ટિએ?
એટલે આપણે ફોટોગ્રાફીમાં એમ જાણીએ છીએ કે જેમ ઘણા બધા પ્રકારો છે, એમાં તમે ફેશન ફોટોગ્રાફી હોય કે ન્યૂઝ ફોટોગ્રાફી હોય કે બીજી ફોટોગ્રાફીઓ ઘણી બધા પ્રકાર છે. એમાં વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીમાં એક સૌથી પહેલાં તો એ છે કે તમને એની પ્રત્યે, નેચર પ્રત્યે પ્રેમ હોવો જોઈએ.
કુદરત પ્રત્યે, હા, બહુ મહત્વની વાત એ છે.
અમે શરૂઆતમાં ઘણીવાર કોઈ મિત્રો એવું કહેતા, કેમ કે અમે તો 2-2.5 વર્ષથી જાય છીએ, કે ફોટોગ્રાફી કરવા જાય તો એમ કહે કે ભાઈ તમે જાઓ છો ને તો તમારી હારે આવું, તમારા ફોટા બહુ સરસ હોય છે, અમને જોવું છે.
જી.
એટલે આપણને સ્વાભાવિક રીતે થાય કે જો લોકો નેચર તરફ વળતા હોય તો એમને આપણે સાથે રાખીએ.
બરાબર.
પણ અંદર ગયા પછી આપણે જોઈએ કે એ લોકો 15-20 મિનિટ, અડધી કલાક જો કોઈ એને કંઈ જોવા નથી મળતું, અથવા તો ગરમી હોય, કેમ કે તમે સફારીમાં જાઓ તો ઉનાળાના સમયમાં ગયા હો તો તમને સવારના સનરાઈઝ સાથે તમને ગરમી શરૂ થઈ જાય, એટલે એ લોકો અકળાવા માંડે કે હવે ક્યારે સિંહ જોવા મળશે, કે હવે ક્યારે કંઈક જોવા મળશે, એટલે ધીરજ ખૂટી જાય.
<laughs> બરાબર બરાબર. <laughs> ધીરજ ખૂટી જાય.
એટલે જો તમને એકચ્યુઅલ નેચર સાથે મજા આવતી હોય, તમે એમાં સમય ગાળવામાં ક્યાં સમય વયો જાય છે એ ખબર ન પડતી હોય, તો તમારે કોઈ પણ લોકોએ આ તરફ આવવું જોઈએ.
બરાબર બરાબર.
એટલે સૌથી પહેલાં તો તમને એ ગમતું હોય તો કરી શકાય.
બહુ સાચી વાત.
એ પછીનું છે કે ધીરજ, કે તમે કોઈ ફોટોગ્રાફી કરવા જઈએ છે તો તમને જેવો શોટ તમે વિચારો છો એવું નહીં મળે. કેમ કે સિંહ ગમે ત્યારે આવે છે કે કોઈ પણ પ્રાણી આવે છે, એ એની પોતાની ધૂનમાં હોય છે કે એ પોતાની રીતે જતો હોય તો તમને ક્યારેય એનું ફેસ કરવા પણ ન મળે, તમારી સામું ન જોવે, એટલે હેડ ઓન શોટ જે કહે છે એવું તમને ન મળે.
મસ્તીમાં.
ક્યારેક બેઠા હોય, સૂતા હોય, તમે જો એવા સમયે પહોંચો કે ગરમી થઈ ગઈ છે કે એનું મુવમેન્ટ બંધ થઈ જાય છે. સિંહ જનરલી ઠંડા પોરમાં જ મુવમેન્ટ કરતા હોય કે કોઈ પણ પ્રાણી વધારે કરતા હોય, બાકી પછી છાયામાં બેસી જાય, તો તમને એ મળશે નહીં.
બરાબર
તો એમાં તમે ધીરજ ગુમાવ્યા વગર જો બેસો તો એમાં પણ સારા શોટ મળી શકે, ફોટોગ્રાફી થઈ શકે.
બરાબર બરાબર
એટલે એક કે તમારે તત્પર રહેવું પડે, you never નો કે ત્યાં કઈ મુવમેન્ટમાં ક્યારે તમને સારું કેપ્ચર મળશે.
બરાબર.
એટલે તમે આખું જોવો છો, ઘણીવાર એવું થાય કે એક પ્રાણી ઉપર તમે, મને તો નથી મળ્યો, પણ મેં ગીરના ને ગિરનારના જે એક બે ટ્રેકર છે એમના ફોટા જોયા છે કે હરણ, સાબર છે એ રોડ ક્રોસ કરે છે અને બરાબર રોડમાં બીજા છેડા ઉપર સિંહણ છે એ શિકાર કરવા બેઠી છે એનો, એટલે એના બે પગ વચ્ચેથી સિંહણ ને તમે શિકારના પોઝમાં જોઈ શકો છો.
હા, ક્યાં ક્યાં વાત,
તો એ તો બહુ રેર ને અલભ્ય તસવીર છે.
વાહ વાહ,
એ તમને 1 કે 2 સેકન્ડ માટે એ મોકો મળે અને જો એમાં તમે ક્લિક કરી તો એ એવી તસવીર ત્યારે જ મળી શકે.
મળી તો મળી. જી, બહુ સાચી વાત, બહુ સરસ. ના ના, વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીનો અનુભવ જરા હટકે હોય છે અને એની માટે સૌથી પહેલી શરત એ છે કે કુદરત સાથે તમને પ્રેમ હોવો જોઈએ, અને જો કુદરતને તમે પ્રેમ કરો તો પછી સમય તમારી માટે ગૌણ બની જાય છે.
એટલે
અને પછી ફોટોગ્રાફીની કળાની વાત હોય તો એ થોડું શીખવું પડે છે, પણ આ અનુભવ લેવા જેવો છે. અને કેટલાક અનુભવી ફોટોગ્રાફર સાથે જો તમે આ સફર કરો જંગલની, તો એ લાઈફ ટાઈમ એક્સપિરિયન્સ ગણાય છે. હવે આ તરફ વળવા જેવું છે ને કુદરતને પ્રેમ કરવા જેવું છે. પારિસભાઈ, તમે કરુણા ટોક્સમાં જોડાયા અને તમારા અનુભવ ફોટોગ્રાફીના શેર કર્યા, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
thank you, thank you sir, thank you so much.